નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો આઈ સેવન ન્યૂઝ ગુજરાતી. તો જોઈએ આજના મહત્વના સમાચાર સાબરકાંઠાથી અમારા બ્યુરો ચીફ હસમુખ પ્રજાપતિ સાથે. હિંમતનગર ખાતે લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસ સંદર્ભે સાબરકાંઠાના નોડલ અધિકારીશ્રીઓની બેઠક યોજાઈ. સાબરકાંઠા જિલ્લામાં આગામી સમયમાં યોજાનાર લોકસભા સામાન્ય ચૂંટણી બે હજાર ચોવીસની પૂર્વ તૈયારી અંગે જિલ્લા ચૂંટણી અધિકારી અને કલેક્ટર શ્રી નૈમેષ દવેની ઉપસ્થિતિમાં કલેક્ટર કચેરી સભાખંડ ખાતે વિવિધ નોડલ અધિકારીશ્રીઓ સાથે બેઠક યોજાઈ હતી. નોડલ અધિકારીઓને સંબોધતા ચૂંટણી અધિકારી શ્રી નૈમેષ દવેએ જણાવ્યું હતું કે જિલ્લામાં મુક્ત, ન્યાયી અને પારદર્શિતા સાથે શાંતિપૂર્ણ માહોલમાં ચૂંટણી પ્રક્રિયા સંપન્ન થાય તે જરૂરી છે. આ માટે પરસ્પર તમામને એકબીજા સાથે સંકલન સાધી અને જિલ્લા ચૂંટણી તંત્રના સહયોગી તરીકે સોંપાયેલી કામગીરી પૂરી સતર્કતા સાથે જવાબદારીપૂર્વક સુપેરે પાર પાડે તે જોવાની ખાસ હિમાયત કરી હતી. આ ઉપરાંત ચૂંટણી પંચની માર્ગદર્શિકા મુજબની કાર્યવાહી સમયસર થાય તે જોવાની ખાસ તાકીદ કરી હતી. આ બેઠક જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા ચૂંટણી પ્રક્રિયા સંદર્ભે જિલ્લામાં વિવિધ નોડલ અધિકારીશ્રીઓ દ્વારા હાથ ધરાનાર કામગીરી, ચૂંટણીલક્ષી તાલીમ, manpower management, material management, transport management, computerization, cyber security અને I T M C M C, E V M management અને કમ્પ્લેન રિડ્રેસલ અને હેલ્પલાઇન પર્સન્સ વિથ ડિસેબિલિટીઝ તેમજ મતદાર જાગૃતિ અભિયાન અંગે માર્ગદર્શક સૂચનાઓ અપાઈ હતી. આ બેઠકમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી હર્ષદ વોરા, નિવાસી અધિક કલેક્ટર શ્રી કૃષ્ણા વાઘેલા, નાયબ ચૂંટણી અધિકારી શ્રી સહિત અન્ય નોડલ અધિકારીશ્રીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau report, I seven news Gujarati, Ramesh સત્યની સાથે.
અવનવી ખબરો જોવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.